હે ગાઈઝ, કેમ છો બધા મજામાં? અને ગાઈઝ, બાજુમાં વાગે છે ડીજે અને આપણે કશું સંભળાતું નહીં. તો ચલો, ખુશીબેન આવી ગયા હે મેકઅપ કરવા માટે. તો ચલો, એમને મસ્ત તૈયાર કરી નાખીએ. સૌથી પહેલાં તો આપણે ગાઈઝ એમની હેરસ્ટાઈલ બનાવી દઈશું. પણ ગાઈઝ, એમના વાળ હે એટલા બધા ગુસ્સુવાળા અને માથામાં ઓઇલ પણ બહુ હોય. તો ચલો, થોડું થોડું આપણે પહેલાં સ્ટ્રેટ કરી લઈએ વાળના. અને ખુશીબેન તો જુઓ, એમની ખુશી તો જુઓ, ખુશીનો આમ હે પ્રમાણે ખુશી હે પાછી તૈયાર થવાની. ફટોફટ આવ્યા કે માસી મને તૈયાર કરી દો, પણ ખુશીબેન કોસ્કો ને એવું. ચલો, ફટોફટ પહેલાં એમની હેરસ્ટાઈલ બનાવવાની કોશિશ કરીએ આપણે. તો ગાઈઝ, વિડીયોમાં બન્યા રહેજો અને આપણે પહેલાં થોડા થોડા માથામાં સ્ટ્રેટ વાળ કરી લેશું, જેથી એમની હેરસ્ટાઈલ થોડીક હરખી આવે. તો આપણે બંને સાઈડ આવી રીતના સ્ટ્રેટ વાળ કરી લેવાના છે. ગાઈઝ, થોડા થોડા જ આપણે સ્ટ્રેટ વાળ કરશું, જેમ કે માથામાં તેલ હે અને નાના બાળકોને અમે થોડું મશીન ઓછું જ ફેરવવાનું હોય, એટલા માટે આપણે થોડા થોડા સ્ટ્રેટ કરી લેવું. જો કે ગુડીએ તો નહોતું કીધું કે મને માસી સ્ટ્રેટ વાળ કરો, પણ હું કહું લાવો થોડા કરીએ સ્ટ્રેટ તો થોડી હેરસ્ટાઈલ હમી આવે. અને શું લાયા છે? તો એમને લાયા હે ચોલી અને એમને અંદર બધો સામાન પણ, મેકઅપ પણ પોતે જ લાયા હે. તો ચલો, એમનો મેકઅપ પહેલાં એમને કરી દઈએ. હે ગાઈઝ, લાઇટ જઈ. ગાઈઝ, લાઇટ જઈ. એક ગોળો હતો ને પાછી લાઇટ જઈ. તો ચલો, અંધારામાં ફાઉન્ડેશન લગાવી દીધું ગાઈઝ આપણે અને લાઇટ આવી જઈ. તો ચલો, એમને ખાલી પાવડર લગાવી દઈએ. ફાઉન્ડેશનનો પાવડર બે જ લગાવવાનું હતું ગાઈઝ, જેમ કે નાના બાળકોનો મેકઅપ પણ ઓછો કરવાનો હોય એટલા માટે. તો આપણે ફટોફટ એમનો મેકઅપ કરી નાખીએ. વરસાદનો માહોલ હોય ને પાછો કદાચ લાઇટ જાય તો પાછી મજા આવે નહીં આપણાને મેકઅપ કરવામાં. ફટોફટ તો એમને તૈયાર કરી નાખીએ. તો ગાઈઝ, એમનો મેકઅપ તો ઓકે થઈ ગયો હોય. મેકઅપમાં બહુ ઘણું લગાવવાનું નહોતું ગાઈઝ. તો ચલો, કાજલ બાજલ બધું કરી નાખીએ એમને. તો ગાઈઝ, બાજુમાં ડીજે વાગતું હતું એટલે આપણે વોઇસ ઓવર કરવો પડ્યો હોય, જેમ કે કોપીરાઇટ આવે તો એટલા માટે આપણે વોઇસ ઓવર કર્યો હોય. તો ચલો, આઈલાઇનર કરી નાખીએ ગુડીબેનને. તો વિડીયોમાં બન્યા રહેજો ગાઈઝ. હા, અને જુઓ, મેકઅપ થઈ ગયો હોય અને એમને લિપસ્ટિક એ પોતે જ જાતે જ લઈને આવ્યા કે મને આ લિપસ્ટિક લગાવો, તો આપણે એમને એ લિપસ્ટિક લગાવી દેવું મસ્ત. એના બાળક હોય ને એમને પાછું આપણું વસ્તુ ના ગમતું હોય કે એ લઈને આવે કે એ આ મન લગાવો, તો આપણે એ જ લગાવવું પડે. એટલા માટે ગાઈઝ, એ લઈને આવ્યા લિપસ્ટિક, મને આ લગાવો, તો આપણે એ જ લગાવવાની કોશિશ કરી છે. તો તમે જોઈ શકો છો કે એમની લિપસ્ટિક પણ મસ્ત પરફેક્ટ થઈ જઈ છે.
અને મનમાં એવું હશે કે મારી માસી ચેવા તૈયાર કરશે. <laughs> તો ચલો, એમના કોસ્ચ્યુમ સાથે આવી જઈએ છીએ. કોસ્કો લઈને હવે એમની હેરસ્ટાઈલ રેડી કરી દઈએ ને એમનો મેકઅપ થઈ ગયો હોય. તો ચલો, વિડીયોમાં બને રહેજો ગાઈઝ. અને આ તમને વિડીયો ગમે તો ખાલી લાઈક કરવાનું ના ભૂલતા. અને ગાઈઝ, એમની ફરમાઈશ હતી કે માસી, મારે છૂટા વાળ રાખવાના હે, તો ગાઈઝ, આપણે એ પ્રમાણે એમની હેરસ્ટાઈલ બનાવવાની કોશિશ કરી છે. તમે જોઈ શકો કે જો શાંતિ જેવા બેઠા હે. <laughs> તો ગાઈઝ, એમની મસ્ત હેરસ્ટાઈલ બનાવી દઈએ. આજે તો ગુડીબેન ગરબા ગાશે. તો ગાઈઝ, એમની હેરસ્ટાઈલ એકદમ મસ્ત રેડી થઈ જાય. બે બાજુ આપણે રેડી કરી લેશું અને ફાઇનલ લુક તમને દેખાડી દઈએ. ગાઈઝ, તમે જોઈ શકો કે આ રીતના ખુશીબેન તૈયાર થઈ ગયા અને ખુશીબેન ખુશે હે પાછા, જો આ રીતે કંઈક. અને ગાઈઝ, વોઇસ ઓવર કરું અને જુઓ તમે, આ રીતના એમની હેરસ્ટાઈલ બનાવી છે. એમને કે મને છૂટાવાળ રાખજો, તો આપણે છૂટાવાળ રાખવાની એ રીતની હેરસ્ટાઈલ બનાવી છે. અને ગાઈઝ, બોરિયા પણ જેટલા બધા લાવ્યા હતા એટલે એમને એ પસંદ આવ્યું હતું, તો આપણે એ ભરાવવાની કોશિશ જ કરી. તો ગાઈઝ, ખુશીનું મેં જેવી તૈયાર કરી છે, કમેન્ટ કરજો અને Khushi બાય બાય અને લાઈક કરી દેજો ગાઈઝ. તો ચલો, આજનો વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને પણ મારો વિડીયો ગમે તો લાઈક કરજો અને બાય બાય.